જુનાગઢ જિલ્લાના કેશોદના ધેડ વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવવાની દિશામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઐતિહાસિક પગલું લેવામાં આવ્યું છે. ધેડ વિસ્તારમાં વરસાદી પાણી વીસથી સાઠ દિવસ સુધી ભરાયેલું રહે છે. આ વર્ષે પુરાણી સમસ્યા ખેતી અને જનજીવનને વ્યાપક અસરો પહોંચે છે. આ સમસ્યાનું કાયમી નિવારણ થઈ શકે અને સ્થાનિકોના પ્રશ્નોને નિવારવા જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવાસિયાના માર્ગદર્શનમાં કેટલાક પગલાઓ હાથ ધરવામાં આવી રહ્યા છે. લાંબા સમય સુધી ભરાઈ રહેતા વરસાદી પાણીનો ઓછા સમયમાં નિકાલ થઈ શકે તે માટે જિલ્લાના ધેડ વિસ્તારનો ભૌગોલિક અભ્યાસ એટલે કે સર્વે શરૂ કરવામાં આવ્યો છે. સર્વેની આ કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પાંચ કરોડ ફાળવવામાં આવ્યા છે અને જે માર્ચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. જૂનાગઢ જિલ્લામાંથી પસાર થતી ઓજત નદીની ટીકર ગામ પાસે વહન ક્ષમતા એક લાખ અઢાર હજાર ક્યુસેકની છે અને નદીની પહોળાઈ એકસો પાંત્રીસ મીટર જેટલી છે, જેની સામે ટીકરથી હેઠવાસમાં બામણાસા ગામ પાસે પસાર થતી ઓજત નદીની વહન ક્ષમતા ઘટીને છત્રીસ હજાર ક્યુસેક થઈ જાય છે અને નદીની પહોળાઈ ચાલીસ મીટર જેટલી થવા પામે છે તથા મટિયાણા આંબલિયા તરફ જતી ઓજત નદીની વહન ક્ષમતા ચોવીસ હજાર ક્યુસેક થઈ જાય છે અને ક્રમશઃ ધેડ વિસ્તાર તરફ આગળ વધતા નદી વધુ સાંકડી થઈ જાય છે, જેના કારણે ધેડ વિસ્તારમાં ઓજત નદીના કાંઠા પર માટીના પાળા બંધાયેલા છે અને ઉપરવાસમાં વરસાદ પડતા નદીની વહન ક્ષમતા કરતાં વધુ માત્રામાં પાણીનો પ્રવાહ આવવાને કારણે નદી પર બંધાયેલા માટીના પાળા પરથી પાણી ઓવરફ્લેન્ક થાય છે, જેને કારણે પાળાઓ તૂટવા લાગે છે અને જેના કારણે જ કોયલાણા તથા માટિયાણામાં, બામણાસામાં, બાલાગામમાં, ઇન્દ્રાણા, ભાથરોટ, બગસરા તેમજ ઓસા અને ઘોડાદર જેવા સામરડા જે તમામ ગામોમાં ઓજત નદીના પાળા તૂટેલા જોવા મળી રહ્યા છે અને પાળા તૂટવાને કારણે જમીન ધોવાણના કિસ્સા પણ બની રહ્યા છે. જોકે આ બાબતને ધ્યાને લઈને તૂટેલા પાળાઓની કામગીરી માટીની ઉપલબ્ધિને ધ્યાને લઈને કાર્ય પ્રગતિ હેઠળ છે અને સરકારે પણ નિર્ણય લીધો છે. ધેડ વિસ્તારમાં પાણી ભરાવાના પ્રશ્નોને કાયમી ઉકેલ લાવવાની દિશામાં ઐતિહાસિક પગલું પણ ભરવામાં આવ્યું છે. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.